જૂનાગઢ શહેર તેમજ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી સતત ગરમી અને આકરા તાપથી અગ્નિવર્ષા વરસી રહી છે, ત્યારે ગરમી વચ્ચે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની મબલખ આવક થવા લાગી છે અને યાર્ડના બજાર સમિતિ ઇન્સ્પેક્ટર હરેશ ગજેરાના જણાવ્યા મુજબ હાલ સરેરાશ 15,000 બોક્સની કેરીની આવક થઈ રહી છે અને 400થી 2100ના ભાવથી કેરી વેચાઈ રહી છે. ત્યારે હાલ યાર્ડમાં કેરી ખરીદવા ભારે ઘસારો જોવા મળી રહ્યો છે અને ઉનાળાની ગરમી વચ્ચે પણ જૂનાગઢની જનતા કેરીનો સ્વાદ ચાખવાનું ચૂકતા નથી. જોકે કુદરતી આફત અને કમોસમી વરસાદ પવન વચ્ચે પણ કેરીની સારી એવી આવક હાલ થઈ રહી છે. જ્યારે યાર્ડના કેરીના વેપારી રવિભાઈ ફ્રૂટવાળાના જણાવ્યા મુજબ હાલ કેરીની આવક સારી એવી થઈ રહી છે અને નબળા માલના હાલના ભાવ નથી, પણ સારી કેરી ઊંચા ભાવે પણ વેચાઈ રહી છે અને હજુ 20 દિવસ સુધી કેરીની સિઝન રહેશે. તેમજ કમોસમી વરસાદથી થોડું ઘણું કેરીના પાકને નુકસાન થયું છે, પણ નુકસાની વચ્ચે પણ કેરીની હાલ યાર્ડમાં સારી એવી આવક જોવા મળી રહી છે.
હાલમાં કેરીની સિઝન ચાલુ છે અને કેરીની આવક આજે 15,000 બોક્સની વધારેમાં વધારે આજની તારીખે આવક થઈ છે અને ભાવ સરસ એવા જળવાઈ રહ્યા છે. દરરોજની જેમ આજે પણ 400થી 2100 સુધીના ભાવ હતા.
અને આજે જે કમોસમી વરસાદને લઈને કેરીમાં કઈ નુકસાની જોવા મળી છે?
આ જુનાગઢ યાર્ડમાં કોઈ નુકસાની નથી, પણ જ્યારે જ્યાં જ્યાં વરસાદ ને પવન થયો હોય ત્યાં કેરી ખરી ગઈ છે, ત્યાં ખેડૂતોને નુકસાની ગઈ છે, પણ યાર્ડમાં કોઈ નુકસાન નથી. યાર્ડમાં કોઈ અમારો વરસાદ કંઈ હતું નહીં એટલે અમારે કોઈ અહીં પેનલ્ટી કે એવું કંઈ થયું નથી.
આ વખતે કેરીની આવક કેવી છે?
અત્યારે સારી આવક છે. આ છેલ્લા 3 દિવસથી સારી આવક છે.
જી, શું નામ આપનું?
રવિભાઈ, RS fruit, Junagadh.
રવિભાઈ, શું છે આજની કેરીની આવક?
આજની કેરીની આવક છે 17,000થી લઈને 20,000.
અને કેવો ભાવ કેરીનો?
ભાવ સારામાં સારા 700 રૂપિયાથી લઈને સારી કેરી 1000, 1100 રૂપિયા સુધી વેચાણી. નબળી કેરીના ભાવ નથી.